જય માતાજી મિત્રો. મિત્રો તમે જે હીરો Splendour જોઈ રહ્યા છો, આ Splendour વેચી દેવાનું છે. બ્લેક પટ્ટાનું Splendour, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં Splendour વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ખાલી સત્યાવીસ હજારમાં આપી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવી હોય અને તમે જો ઓનલાઈન બુકિંગ કરાવશો તો ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી કરી આપવામાં આવશે. ફૂલ ટાંકી કરી આપવામાં આવશે પેટ્રોલની, એ પણ ફ્રીમાં. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે તાત્કાલિક આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, આ Splendour ની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો તમારે આ Splendour ખરીદવું હોય, કિંમત સત્યાવીસ હજાર રાખેલી છે, તેમાં પણ નોર્મલ ફેરફાર થઈ જશે. તમે જો ગાડી ખરીદવી હોય, ઓનલાઈન બુકિંગ કરાવશો તો ઓનલાઈન બુકિંગ ઉપર ફૂલ ટાંકી પેટ્રોલની ફ્રી આપવામાં આવશે. બે હજાર તેરનું મોડલ, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું Splendour. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. કિંમત સત્યાવીસ હજાર રાખેલી છે. તમારે Splendour ખરીદવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendour તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે ભૌતિકભાઈ પાસે. જો ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તે ભૌતિકભાઈના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ Splendour ની વધુ માહિતી મેળવી શકો છો. Engine powerful, company colour, tiptop કન્ડિશનમાં છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Splendour વેચવાનું. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશન છે. બ્લેક પટ્ટાનું હીરો Splendour વેચી દેવાનું છે. બે હજાર ને તેરનું મોડલ, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. કિંમતમાં પણ નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ Splendour ખરીદવું હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી તાત્કાલિક કોન્ટેક કરી શકો છો. ગણતરીના ટાઈમમાં વેચાઈ જાય તેમ છે. આ Splendour વેચી દેવાનું છે. મિત્રો, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. હાલ રનિંગ કન્ડિશનમાં જોવા મળી રહેશે. જો તમારે Splendour ખરીદવું હોય તો તમે ગારિયાધાર જઈ શકો છો. અને મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.